Riverfront east police station તરફથી તમામ જાહેર જનતાને સૂચના આપવામાં આવે છે કે ઉપરવાસમાં વધારે વરસાદ હોવાના કારણે ધરોઈ ડેમના દરવાજા ખોલવાથી સાબરમતી નદીમાં વધારે પાણી છોડવામાં આવી રહ્યું છે અને પાણી વધારે હજી આવવાની શક્યતા હોવાથી તમામ લોકોએ પોતપોતાની સલામતી રાખશો તેમજ કોઈ પાણીની અંદર વોકવેમાં તેમજ પાણી ઉપર જઈ પોતાની સેલ્ફી પડાવશે નહીં તેમજ પાણીથી દૂર રહેશે, બાળકોને દૂર રાખશે તેમજ પોતાના વ્હીકલ રોડ ઉપર કોઈ મૂકીને આમ તેમ જોવા જશે નહીં. તમામને સૂચના આપવામાં આવે છે કે પોતે પોતાની સલામતી તેમજ સુરક્ષા રાખે. આથી તમામને સૂચના તેમજ વિનંતી કરવામાં આવે છે કે પાણીથી દૂર રહેવું તેમજ કોઈ પોતાની સેલ્ફી માટે નજીક જવું નહીં. જય
मेहसाणा के धरोई डैम से छोड़ा गया पानी संत सरोवर से होता हुआ साबरमती नदी में रिवर फ्रंट वॉकवे पूरा डूब चुका है। Be careful. लाखों क्यूसेक की पानी की आवक हो गई है साबरमती नदी के अंदर। पूरा का पूरा वॉकवे डूब चुका है। ये देखिए साबरमती रिवर ऑफ फ्रंट का हाल।
જય માતા મિત્રો, સાબરમતી ફૂલ પાણી આવી ગયું છે. 7/9/2025ના દિવસે જો તમે જોઈ શકો છો, ફૂલ નદી ઉભરાઈ જાય છે, સાબરમતી નદી. જય ગોગા, જય માતાજી.
તો દર્શક મિત્રો, ધરોઈ ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના લીધે ધરોઈ ડેમમાં સારી એવી આવક થવાના લીધે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. જે પાણી છે તે અમદાવાદ અને ગાંધીનગર જેવા મોટા શહેરોમાં વધારે એવું નુકસાન કરી શકે તેવી સંભાવના છે. તો મિત્રો, આવા સમયમાં જે આજુબાજુના ગામડા છે તેમને પણ અલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો.